તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે મગફળીમાં આવતા ફૂદા અને ઈયળનું નિયંત્રણ માટેની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે સૌપ્રથમ પહેલો સારો વરસાદ થયા પછી સંધ્યા સમયે જમીનમાંથી નીકળીને ખેતરના શેઢા પાળા પર આવેલા બાવળ, બોરડી, સરગવો, લીમડો વગેરે ઝાડના ડાળા હલાવી નીચે પાડી વીણાવી લઈ અને નાશ કરવો. અને ત્યારે ફોરેમેન ટ્રેપની થોડી વાત કરીએ તો કે અગિયારસથી પૂનમ સુધી ફૂદા અને મગફળીમાં રોગ જીવાતનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે, ત્યારે ઓછા ખર્ચે સારો ઉપાય એટલે કે ફોરેમેન ટ્રેપ ગોઠવીને અને મગફળીમાં થતા રોગ અને વધારાના ખર્ચા બચાવી શકાય છે. અને સામાન્ય રીતે જીવાતની હાજરી અને મોજણી માટે ઓછામાં ઓછા 5 અને તેમના નિયંત્રણ માટે 25થી 40 ટ્રેપ પ્રતિ હેક્ટરે જરૂર પડતી હોય છે. આ ટ્રેપ જે જીવાતનો હોય તેના પર જ નર ફૂદાઓ આકર્ષાય છે. દાખલા તરીકે લશ્કરી ઈયળની ટ્રેપ હોય તો તેના પર જ ફૂદા આવે, નહીં કે ગુલાબી ઈયળના ફૂદાઓ. ત્યારે એક જ ટ્રેપ ઉપર જુદી જુદી જીવાતની લ્યુર એટલે કે રબરની ટોટી લગાવવી નહીં. જો જરૂર હોય તો અલગ ટ્રેપનો ઉપયોગ કરવો અને ટ્રેપમાં આવેલ લ્યુર એ એમની વેલિડિટી પ્રમાણે બદલાવવા અને ટ્રેપમાં પકડાયેલ જુદા ફૂદાઓ અને અઠવાડિયાઓમાં 2 વખત કાઢી અને નાશ કરતા રહેવું. અને સાથે સાથે એકલ દોકલ ખેડૂત ટ્રેપ ગોઠવે તેના કરતાં જે વિસ્તાર અને પાક પ્રમાણે સામૂહિક ધોરણે બધા ખેડૂતો મૂકે તો પરિણામ સારું અને ઝડપી આવે છે. ઘણા ખેડૂતોએ વહેલી વવાયેલ મગફળી હાલમાં 30થી 45 દિવસની જોવા મળી રહી છે, ત્યારે 30થી 45 દિવસની મગફળીમાં ઈયળનું પ્રમાણ પણ જોવા મળતું હોય છે. ત્યારે બે લાકડા વિશેની વાત કરીએ તો કે મગફળીના છોડથી 1થી 1.5 ફૂટ ઉપર એટલે કે પક્ષી કે ચકલી બેસી શકે એવી રીતે બે લાકડી કરી પણ ઈયળનું પ્રમાણ ઓછું કરી શકાય છે. આ સાથે હેક્ટરે 30થી 40 બે લાકડીનો ઉપયોગ કરવાથી ઈયળનું પ્રમાણ કાબૂમાં આવી શકે છે. આ હાલમાં જોવા મળતા રોગના ઉપાય અને ઓછા ખર્ચે એવી નિયંત્રણની માહિતી તમારા અને પછીના રોગ જીવાતના ઉપાય પણ વિશેનો વિડીયો આવશે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો ફટાફટ બીજા ખેડૂત મિત્રોને શેર કરી દો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.